તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે છે ને કોઈ પણ હાલતમાં હેરકટ કરી નાખવા છે. હું તમને કહી દઉં એટલે તમે મને નો કરો ને તો કોમેન્ટ કરીને યાદ કરવા કરો, એટલે હું કોઈ પણ હાલતમાં હેરકટ કરું. હે ને? Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
અચ્છા, મેન વસ્તુ એ છે, આજે વૃક્ષો બધા વાવેલા આપણે જ્યારે 50,000 સબસ્ક્રાઈબર થયા હતા ત્યારે, એમાંથી બધા રેડી જ છે. પણ મને એક આનું સજેશન આપજો. જો આ એકદમ રેડી છે. આનું તો હું એમ વિચારું છું કે આમાં બે જ પાન છે, આમાં નવું તો શું થાય, નથી થડ કે કાંઈ નથી. જો આવી રીતના બે પાન જ છે તો એનું તો શું થાય. બાકી લીમડો છે, આ છે એક, આ ખાલી મુરઝાઈ ગયું છે, તો આનું એક સોલ્યુશન આપજો, આનું શું કરવાનું એ મેન એ છે. બાકી આ વિદ્યાનું ઝાડ છે, એટલે નામ તો ખબર નહીં પણ આપણે સ્કૂલમાં વિદ્યાનું કહેતા. બાકી બધું છે. જો આમાં ફૂલ બધા આવેલા એ મુરઝાઈ ગયા, આ એક મુરઝાઈ ગયું છે. તો એ જે ઝાડવા છે એનું એક સોલ્યુશન આપજો કે એ બધાનું શું કરવું ને તે. ગાઈઝ, હેતાંશ અત્યારે સવાર સવારમાં વાર્તા કહેવાની ઈચ્છા થઈ છે હેતાંશને, તો વાર્તા કહેશે. લેતો.
નારિયેળ કે પેડ.
એમ નહીં, ઈ વાર્તા નથી બટા, ઈ પોઈન્ટ છે.
ફોન નહીં.
આમ જો, મેં શું કીધું છે, વાર્તાનો વિડીયો મોકલો ને તો હું ગિફ્ટ આપું એવું કીધું છે.
હા, એટલે તો કઉ છું લે જલ્દી જા, એક કર હાલ જા.
તો સીધો બે તારે ઇનામ જોતો હોય ને તો તું હરખો સામે ઊભો રે, સામે ઊભો રે ને વ્યવસ્થિત રોજ સાંજે બોલ એમ બોલતો.
જા સામે વઈ જા.
હા તો ન્યા બોલ, હાલ વ્યવસ્થિત બોલજે બધા.
બે હા.
તારને બોલવો.
હા, બે બોલીશ ને તો બે ઇનામ આપશે, ત્રણ બોલીશ તો ત્રણ, ફોર બોલીશ તો ફોર.
એક એક. તાર જેટલા જોતા એટલા બોલ.
હાલ તાર જેટલા જોતા ને એટલી વાર્તા બોલ ફટાફટ. પેલા કઈ બોલીશ? શિયાળની બોલીશ, ક્રોની બોલીશ કે કુકુની બોલીશ? બોલ.
પેલા કુકુની, પછી એક કોઈ નહીં.
હા, કુકુની બોલ હાલ.
હા, તો કોને બોલી કેને?
બા એ સાંભળેલી જ છે તાર વાર્તા વળી. જો
લે
એને
વઈ ગયા બા. હાલ
લે જલ્દી.
મમ્મી, એવું તો ને એવું લેસન થતું હતો ત્યારે બા ફોટો પાડતા હતા મારો.
હવે પાડતા નહીં હો કોઈ દી. ન પાડું.
અરે ડિલેટ નથી કર્યો.
કઈ નાખ્યો ઢીલા.
એ આપણે છે ને ફોન, બાનો ફોન હાથમાં આવે ને ત્યારે આપણે કરી નાખશું ડિલેટ.
ઘેરમાં લાટ કરી નાખ્યા છે એવું ન કહેવાય.
એ ડિલેટ ફોલ્ડરમાં હોય એમાં લઈ લેવાય પાછા.
એને નથી આવડતું એ.
હા તો કર.
તો પણ બોલ ને, અત્યારે જાવું જ છે. જો મેં કીધું આવો અત્યારે એમ.
તો ન્યા જઈને કેવી છે સ્કૂલે જઈને?
ન્યા જઈને બોલીશ મેમની સામે.
હા,
જા બસ તો કપડા નહીં લે, જા નહીં.
સાચું સાચું, મેમની સામે બોલ. જો ન્યા પછી આમ તેમ નહીં કરતો.
નહીં, ન્યા તો બોલ છે.
નહીં, અહીંયા એકવાર પ્રેક્ટિસ કરવી પડે.
અહીં પ્રેક્ટિસ કરી લે, એક વખત પ્રેક્ટિસ કરી લે, પછી ન્યા જઈને બોલજે.
હમણાં આવડે છે.
પણ પ્રેક્ટિસ તો કરી એક વખત.
એક વખત બોલ.
મિત્રો, બપોરના 1 વાગી ગયા છે ને હેતાંશ એના ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેસી ગયો છે. નાના હોય ને તે જો આવી રીતના સોફા ઉપર ખાવાની બહુ મજા આવે. અને આજે કેમ ફૂલ મેનુ બનાવ્યું? કાંઈ છે હે હવે કઈ ખુશ ખબર છે?
કાંઈ નથી, મન થયું બનાવી.
હા, પૂરી છે. અને આનું નામ પાછું મને ભૂલાઈ ગયું.
બસ મળી.
કોથમીર વડી. આ પાપડ તો આપણને બહુ ફેવરેટ જ છે. અને કેરીનો રસ અને શાક છે, દાળ છે, વેફર બટેકાની. હે, હવે જો વ્લોગમાં આવી રીતના તારીફ કરી દેવી ને તો પાછ ઘરમાં બની જાય, એટલે જે ખાવું ને વ્લોગમાં તારીફ કરી લેવાની. અને કાસરી મમ્મીએ જો બનાવી, કાસરી બહુ ભાવે.
પાપડ, વેફર.
વાહ, આજ મજા આવી જશે જમવાની. ભૂખે લાગી ગઈ છે ને બપોરના 1 વાગી ગયા છે, સાંજના 6:30 વાગી ગયા છે. હેતાંશ આવી ગયો. હેતાંશ રમીન વી આવ્યો. અને સપના ને પપ્પા આ બાજુ સોસાયટીના કામમાં લાગી ગયા છે. બસ બસ હવે <laughs> જો ઓફિસેથી છે ને આજ પપ્પા એક ભાઈ આવ્યા હતા, એ ઘી આપ્યું.
રોવો તો કાકા.
હો, એટલા બધા રૂપિયા છે.
ઓ, કેટલા હજાર છે આ?
આ ઘીનું સેમ્પલ આપ્યું, એ જાતે ત્યાં બનાવે માટલામાં ને એમાં માટલામાં દૂધ ગરમ કરે ને માખણ બનાવે ને છાણાથી ને એવી રીતના વલોવીને બનાવે.
દાદા લ્યો, અમારા પાસે 4000 છે.
ને ઈ ભાઈ અલગ, આ ભાઈ એ રીતના ઘી આપ્યું. કેટલા રૂપિયા છે? એટલા બધા છે. થોડાક સોસાયટીમાં દાન લખાય ને, લે સોસાયટીની પેટીમાં નાખ. આપવું છે સોસાયટીનું દાન થોડુંક.
આ તો નકલી રાખો કા લઈ લો.
હા, એ તો હાસકલા હોય એવા લાગે.
કેટલા નોટ થઈ?
500ની.
એ 500 ની છે.
બોલી.
આ એ કેટલા?
ઈ
10ની.
નહીં, 200.
તો ઈ પપ્પા જે ઘી છે ને એ તમે ટેસ્ટ કરજો કેવું લાગે. સેમ્પલનું એણે આપ્યું.
એટલે ગાયનું છે કે?
હા, ગાયનું, દેશી ગાયનું શુદ્ધ ઘી.
ક્યાં છે? ઠીક, આ આપ્યું ઈ.
જો ઈ હા સેમ્પલનું આપ્યું એણે.
શું ભાવ છે કિલાનો?
ફરી
કિલ્લાનો ભાવ ને એ જો આ નંબરમાં ફોન કરીને પૂછી લેવાનું. આ જો સ્ક્રીન ઉપર જે નંબર દેખાય ને એમાં ફોન કરીને પૂછી લેવું. તો ગાઈઝ ફાઇનલી જમીન અને ફ્રી થઈ ગયા છીએ. ચોળેલું મસ્ત મેં ખાઈ લીધું. અને અત્યારે હું સપના શીખવાડતો હતો યુટ્યુબ વિશે, કેમ કે એને હવે ફૂલ શીખવાનો રસ જાગ્યો છે, એટલે એડિટિંગ શીખશે, વિડીયો ઉતારતા શીખશે.
એડિટિંગ, એડિટિંગ કરું છું, એડિટિંગ.
અને યુટ્યુબનું જે અમારી બાજુની સાઈડ આવે વાયટી સ્ટુડિયો, એ જે આખી સાઈડ આવે હેન્ડલ થાય એ શીખશે. ત્રણ કામ એ શીખશે. રસ જાગ્યો છે તો મહિનો મહિનો થશે શીખતા, પણ બધું કમ્પ્લીટ અને શીખવાડી દે કઈ રીતના ફોન પકડવાનો, કઈ ફ્રેમ લેવાની, કેટલા ઊંચાથી બોલવાનું, કેટલું ધીમે બોલવાનું, ક્યાં કઈ રીતના કરવાનું, કઈ એંગલમાં ઊભો રહેવાથી ધોળો આવે. જો આ એંગલથી અત્યારે ઊભા છે, ફોન ઊંધો હોય પણ આ એંગલથી અત્યારે ધોળો આવતો હોય, આ સાઈડથી સેજ કાળો આવતો હોય, તો એ બધી વસ્તુ ઘણી છે. એટલે એ બધી વસ્તુ એને શીખવાડવાની છે. હું કમ્પ્લીટ શીખવાડી દઈશ. ઓકે, એટલે મેં એને એમ કહેતો હતો કે દરેક વ્લોગર હોય ને એ બે જણા તો હોય જ તે કે સરખું બોલતા હોય. મેં તો માર પાસે તો હું એક જ તે બોલતો હોય કન્ટિન્યુ, કેમેરો હાથમાં હોય એમ. બાકી જોજો ઢોકળીનો વ્લોગ હોય તો ઢોકળી ઉતારતી હોય અને નીરવ એ બે, એટલે બે જણા બબે બબે બધા કરતા હોય. આ કંઈ મારે કરવું છે, મેં તો વાંધો નહીં, આપણે બે કરીએ.
આપણે
ચાલો તો કાલથી ક્લાસ નંબર 1. આજ કઈ તારીખ થઈ? આજે થઈ આવતી 8, હા, આવતી 8 તારીખ સુધીમાં આપણે કમ્પ્લીટ સપના શીખી જશે, એની ગેરંટી મારી છે.
તારીખ થઈ આજે.
શીખવાડતા તમને મસ્ત આવડે છે.
તમને શીખવાડતા આવડે ને તો મને શીખતા આવડે છે.
હા, તો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ અને વિડીયો ગમ્યો હોય તો અત્યારે લાઈક કરી દેજો, લાઈક બહુ ઇમ્પોર્ટન્ટ છે. અમારા ગામનું પ્રખ્યાત છે આખા રીંગણનું શાક, જેને નો ભાવતું હોય ને રીંગણનું શાક એ આંગળા ચાટતો થઈ જાય એની ગેરંટી. તો બાજુમાં એની રેસીપી આપેલી છે અને કોણ બનાવે છે, કઈ રીતના બનાવે છે, અમારા ગામના રીંગણા કેવા આવે, બધું જોવું હોય ને તો એ વિડીયો છે, જોઈ આવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.